માંગરોળના વેરાકુઈ ગામે 2 બીજી એપ્રિલ 2024ના રોજ ટ્રક ચાલકે બાઇકને અડફેટે લેતા બે વ્યક્તિને ગંભીર ઇજા પહોંચાડી ટ્રક ચાલક થયો હતો ફરાર. અકસ્માત દરમિયાન 108 દ્વારા સુરત જિલ્લાના માંગરોળ તાલુકા ખાતે આવેલી સામૂહિક આરોગ્ય કેન્દ્ર રિફરલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડાયા હતા. માંગરોળથી વેરાકુઈ જાબ પાટલ રોડ અને વાકલથી વેરાકુઈ ગામના સીમાડે આવેલા જાબ પાટલ રોડ પરના વેરાકુઈ ફાટા ત્રણ રસ્તા પરથી થયું હતું અકસ્માત. GJ 19 X 5127ના ટ્રક ચાલકે ગમ કરી હંકારી ઝડપે લાવી બાઇક નંબર GJ 19 BG 8520 પર સવાર બંને વ્યક્તિઓને પાછળથી હડફેટે લઈ ટક્કર માર્યું હતું. બાઇક સવાર નર્મદા જિલ્લાના ડેડિયાપાડાના તાલુકા ખાતે આવેલા ગોપાલિયા ગામ શિયાલી ખાતેના વતની છે. વસાવા રાહુલભાઈ સુરેશને ડાબા હાથે ફ્રેક્ચર તેમજ શરીર ઓછીવંતી ઈજા પહોંચી છે, જ્યારે વસાવા રાજેશભાઈ ફુલસિંગને કમરના ભાગે, ડાબા હાથે અને માથાના પાછળના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી. માંગરોળ સામૂહિક આરોગ્ય કેન્દ્ર રેફરલ હોસ્પિટલ ખાતે સારવાર દરમિયાન વસાવા રાજેશભાઈનું મોત નીપજ્યું હતું. હાલ મરણ જનાર પિતા વસાવા ફુલસિંગભાઈ બાબુભાઈએ માંગરોળ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપતા ટ્રક મૂકીને ફરાર થનાર અજાણ્યા ટ્રક ચાલક વિરુદ્ધમાં માંગરોળ પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.